નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27 સપ્ટેમ્બર 2024ને શુક્રવારના રોજ આજની ડુંગળીની આવક વિશે વાત કરીએ તો 4500 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. કપાસ છાપરા નંબર 3માં આજે આવક રહેલી છે અને 4500 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હાલ તબિયત થોડીક સારી નથી એટલે આજે વીડિયો નથી બનાવવાનો, પણ અત્યારે આવેલો છો તો તમને આવક અને બજાર ભાવ જણાવી દઉં. બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, મીડિયમ માલ 500 રૂપિયાથી લઈને 700 રૂપિયા સુધીના બજાર ભાવ અત્યારે બોલાણા છે. તેમજ સારા માલની વાત કરીએ તો મિત્રો, 750, 800 રૂપિયાથી લઈને હાઈએસ્ટ ક્વોલિટીના 900 રૂપિયાના સુધીના બજાર ભાવ આજે બોલાયા છે. 901 રૂપિયા આજનો ઊંચો બજાર ભાવ નીકળ્યો છે. બાકી 850 રૂપિયાની આસપાસ સારા માલ વેચાય છે. એક જ વકલના 901 રૂપિયા બજાર ભાવ બોલાણો છે. તેમજ ગુલટીની વાત કરીએ તો 500 રૂપિયાથી લઈને 650 રૂપિયા સુધીની ગુલટીનું વેચાણ થાય છે અને બદલાની વાત કરીએ તો 200 રૂપિયાથી લઈને 400 રૂપિયા સુધી બદલાનું વેચાણ આજે બોલાયું છે. આજે મિત્રો થોડીક તબિયત ખરાબ છે એટલે આજે વીડિયો નથી બનાવેલો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી પાછો હવે તબિયત થોડીક સુધરશે એટલે પાછો આપણે રાબેતા મુજબ વીડિયો ચાલુ કરી દઈએ. ધન્યવાદ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો.